Aravalli ની મેઘરજ APMC માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર ઓછા મજૂરને લઈ ખેડૂતો પરેશાન થયા. હાડ થીજવતી ઠંડીમાં ખેડૂતો રાત્રિ રોકાણ કરવા મજબૂર બન્યા, ત્યારે એપીએમસી કેન્દ્ર પર મજૂર વધારવા માંગ કરવામાં આવી છે.
જે મજૂરની અછત હોવાને કારણે અમે ગયા દિવસે, ગઈકાલે અહીંયા આવેલા હતા. જે રાત્રિ રોકાણ, આજની હાડ થીજવતી ઠંડીમાં પણ રાત્રિ રોકાણ કરવું પડે છે અમને. તો આ નંબર લેવા, નંબર વાઇઝ અમે અહીંયા આવતા રહીએ છીએ, તો રાત્રિ રોકાણને લઈને જે ડિલે થાય છે અહીંયા નંબર આવવામાં, અને ઠંડીમાં અમને અહીંયા રાતવાસો જે કરવો પડે છે અને માલની સુરક્ષાનું પણ ધ્યાન રાખવું પડે છે. તો વિનંતી એ જ છે ઉપરોક્ત વ્યક્તિઓને કે ગમે તેમ કરીને લેબર વધારો યા તો મજૂરની સંખ્યા વધારો, તો આ રાત્રિ રોકાણ પણ ન કરવું પડે.
અહીં ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યા છે, પણ કાલથી અમારા અહીં માણસો ઓછા છે, તો આખી નાઇટ પડી રહેવું પડે છે. એટલા માટે અહીં રોકાવું પડે એમ છે. આ બે કાલના એક નાઇટ આખી રોકાઈ છે, બે દિવસ.